એટલે હંમેશા કમાવાના જીવનમાં ઘણા બધા રસ્તા હોય, ઘણા બધા. મેં આપને કીધું એમ કે આપને કેન્સર થાય, ઘણા લોકો છે એ બુટલેગર હોય, દારૂ વેચીને પૈસા કમાય, કમાય ને. એક વ્યક્તિ ઘરમાં દારૂ પીવે ને આખું પરિવાર બરબાદ થઈ જાય અને એનું આખું કુટુંબ છે ને કે ઊંચું મોઢું કરીને હાલવા જેવા ન રહે. એક છોકરો કુટુંબમાં દારૂ પીતો હોય ને એટલે આવી હાલત થાય આખા ખાનદાનની. પણ એવી હાલત આખા ખાનદાનની કરે, એમાંથી કરોડો કમાઈ, સ્કોર્પિયો લઈને ફરતો હોય અને તોય પાછા આપણે એને સંબંધ રાખે. એટલે એ આપણી મૂર્ખતા છે. એટલે હું કહું છું કે પૈસા તો બધા કમાતા હોય, હું કમાવું છું, પણ કમાવાના રસ્તા હોવા જોઈએ, ગમે ત્યાંથી નહીં. એમ ઠીક છે, આ તો સામાજિક વાત છે, ઘણી બધી આમાં તો ચર્ચા થઈ શકે, પણ સમયનો અભાવ છે. એટલે મારે તમને જે કહેવાનું હતું એ કે તમે કોઈ પણ દવા છંટકાવ કરતા હોય, એમાં કોઈ પણ ચૂસિયા કે ઈયળની કે દવા છંટકાવની જરૂર પડે તો કરો. એટલે જીવાત અને ફૂગ આ બંને છે એ તમે કંટ્રોલ કરી લો દવાથી. પછી આપણે જે જરૂર પડે છે એ જરૂર પડે છે ગ્રોથની. છોડનો ગ્રોથ, એમાં ત્રણ સ્ટેપ આવશે. છોડનો ગ્રોથ વધારે થાય, છોડમાં વધારેમાં વધારે ફ્લાવરિંગ લાગે અને જે લાગેલું ફ્લાવરિંગ હોય એ ખરતું અટકે. આ ત્રણેય સ્ટેપની અંદર જો તમારે ઝેર મુક્ત ખેતી કરવી હોય તો એના પણ અમે ઘણી બધી આપી ચૂક્યા છે કે એક પંપની અંદર 250 ml અને 100 ગ્રામ ગોળ નાખીને છંટકાવ કરો એટલે વૃદ્ધિના સમયે વૃદ્ધિ કરે, ફ્લાવરિંગના સમયે ફ્લાવરિંગ લાગે. લાગી ગયા પછી તમે આનો છંટકાવ કરો તો ફ્લાવરિંગ ખરતું અટકાવે, વજનદાર કરે અને ઉચ્ચ ગુણવત્તાવાળું ઉત્પાદન આપે. પણ ગાયનું દૂધ હોય તો, ગાય પણ ઘરની હોય તો, કોકની ઘરેથી લઈ આવી એ દૂધ ગાયનું ન હોય, એ કદાચ ભેંસનું હોય, બકરીનું હોય અને ડેરીએથી લઈ આવીએ તો દૂધ જ ન હોય. એ વાતે પાકી. એ કેમ બનાવે ને મને આવડે, પણ બોલાય તો નહીં અહીંથી, નકર તો શીખી જાય અમુક. એ પાછા કાલ મને બનાવે, મને 25 લીટર ડેરીએ દેવા જવા. હા લીક આજથી આપણું 25 લીટર પાકું. એટલે મારે તો ઘણી વખત અમારે ને જયેશભાઈને વાત થતી હતી. જયેશભાઈ એક દિવસ મને કીધું, મને કે હમણાં ક્યાંક આમ દક્ષિણ ગુજરાતનું હતું, મને કે એ લોકોએ ક્યાંક ડુપ્લિકેટ દૂધ બનાવ્યું ને મીડિયા વાળાએ બતાવ્યું કેમ બનાવ્યું. એટલે મને કે આ તો શીખવાડતા લાગે એ કે. આ જયેશભાઈ મારું ધ્યાન દોર્યું. મેં પછી ચેનલ વાળાને ફોન કર્યો, મેં કીધું આ સમાચાર તમે બતાવો, સમાચાર તમારું કામ છે બતાવવાનું, ચેનલનું તમારે ન્યૂઝ બતાવવાના છે, પણ તમે ખાલી એટલું બતાવો કે ભાઈ આ ફલાણી જગ્યાએ ફલાણો ભાઈ ડુપ્લિકેટ દૂધ બનાવતો તો એ પકડાઈ ગયો, પોલીસે પકડી લીધો, એટલું બતાવો. એ કેમ બનાવતો તો એ તમે રહેવા દો. મને કે કેમ? મેં કીધું કેમ હું આ એ જ છે, કાલ તમારી ટીવીમાં હવે 50 નામ હવાર આવશે, આ ચાલુ થઈ જાય બનાવવાનું, આ નો બતાવાય, આ વાત નો કરાય. મેં કીધું ટીવી ચેનલમાં. એટલે તમે, મેં કીધું આ સમાચાર જ વાંચતા, તમે દૂધ બનાવતા શીખવાડો છો. એટલે મને કે વાત સાચી છે. એટલે તરત અહીંયા પછી વાત એના મગજમાં ઉતરી ગઈ, એટલે તરત નિર્ણય લઈને એટલું કાપી નાખ્યું કેમ બનાવવું.
જોકે આમ તો બહુ શીખવાડવાની જરૂર નથી, તમારા તળાજા તાલુકામાં બને અને એમાં ડેરીઓ બનાવે ને આપણે ખેડૂતના ઘરમાં બને. નથી જતા કેટલા લઈને દેવા જાય છે ને આપણે. એટલે આપણે એટલે બધાય નહીં, આપણે એટલે ખેડૂતનો દીકરો હોય એટલે આપણે જ કહેવાય ને, આપણું જ ઘર કહેવાય. ખેડૂતનું ઘર એ આપણું ઘર. એટલે અમુક અમુક જગ્યાએ 2% લોકો હોય એવા આવું કરતા હોય, પણ કરતા હોય તો આવું ન કરે એમ મારું કહેવાનું. અને ડેરીએથી લઈ આવો ને એ દૂધ પછી ગાયનું ભેંસનું કે એકેયનું દૂધ ન હોય. એટલે ગાય આપણે ઘરની રાખવી એટલે બધી રીતે ફાયદા થશે. આપણા ફળિયામાં ગાય બાંધેલી હોય તો આપણું આરોગ્ય સુધરે, પર્યાવરણ આપણા આટલા આસપાસનું સુધરે, મગજ આપણો શાંત રહે. ગાય આપણા ફળિયામાં રાખી હોય ને પોઝિટિવ ઉર્જા આવે, તમારું મગજ શાંત રહે અને તમને અનેક પ્રકારની બીમારીથી તમે બચી શકો. એટલે ગાય આપણી પોતાની હોય તો 250 ml દૂધ અને 100 ગ્રામ ગોળનો છંટકાવ કરો તો ગ્રોથના સમયે ગ્રોથ કરે, ફ્લાવરિંગના સમયે ફ્લાવરિંગ આવે અને ખરતું અટકાવે. હવે એ નથી, ઘરની ગાય નથી તો શું કરવાનું? એના માટે અમે વારંવાર એક બે વસ્તુના વિડીયો બતાવીએ છીએ. એટલા માટે બતાવીએ છીએ કે આ બધા કહેવાય હોર્મોન્સ. જો કે હોર્મોન્સ છે જે ફ્લાવરિંગની ગ્રોથની કે જે વૃદ્ધિની દવા આવે છે એ કેમિકલ પેસ્ટિસાઇડ એક્ટમાં આવતી નથી. એટલે પહેલી વાત એ કે તમને દુનિયાનો કોઈ પણ એક્સપર્ટ એમ કહેતો હોય કે તમે પ્રાકૃતિક ખેતી કરતા હોય તો તમે આ ફાલની દવા ન જ વાપરી શકો, એ વાત ખોટી છે. શું કામ? આપણે ઝેર મુક્ત ખેતી તરફ જવાનું છે. અને ઝેર છે ને એ વૃદ્ધિની દવામાં કે ફ્લાવરિંગની દવામાં ઝેર હોતું નથી, એક પ્રકારના હોર્મોન્સ હોય છે, એક પ્રકારના પ્રોટીન હોય છે, અમુક પ્રકારના મિનરલ્સ હોય છે એમાં. એટલે ઝેર હોતું નથી. એટલે એ આપણે પ્રાકૃતિક ખેતી કરતા હોય તો પણ વાપરી શકાય, જૈવિક ખેતી કરતા હોય તો વાપરી શકાય, ઓર્ગેનિક ખેતી કરતા, ટૂંકમાં ઝેર મુક્ત ખેતી કરો એમાં તમે વાપરી શકાય. અને એમાં ઉચ્ચ ગુણવત્તાવાળા બહુ ઓછા આવતા હોય. અમે ઘણી વખત એની ભલામણ કરીએ છીએ કે ગુણવત્તા સારી જોઈએ ને વ્યાજબી ભાવમાં આપતા હોય એવું. લિટમસ એગ્રીટેક પ્રાઇવેટ લિમિટેડનું મેં ઘણી વખત કીધું કે ગ્રોથના સમયે લેન્ટેન આવે છે કે એક પંપમાં 25-30 ml નાખીને છંટકાવ કરીએ ત્યારે ગ્રોથ કરે. સારામાં સારો ગ્રોથ કરવામાં લેન્ટેના દવા છે કામ આપે અને એમાં કોઈ પ્રકારનું ઝેર નથી. બધા ખેડૂતો છે એ વાપરી શકે. ઝેર મુક્ત ખેતી કરવી હોય તો પણ લેન્ટેના છે એનો વપરાશ કરી શકાય છે. એટલે ગ્રોથના સમયે તમે લેન્ટેના વાપરી શકો. જ્યારે ફ્લાવરિંગનો સ્ટેજ આવે, કોઈ પણ પાકમાં ફ્લાવરિંગ લગાડવાનું છે ને તમારી પાસે ગોળ ને દૂધ નથી, ત્યારે લસ્ટર દવા છે એક પંપની અંદર 5 ml નો ડોઝ હોય, એક પંપમાં 5 ml નાખીને છંટકાવ કરો તો લસ્ટર દવાનો છંટકાવ કરવાથી વધુમાં વધુ ફ્લાવરિંગ લાગવાનું કામ આપે છે. અને આ ખાલી માત્ર તમને કહું છું એટલું જ નહીં, આના પરિણામો જાતે હું રેગ્યુલર વારંવાર દરેક સિઝનની અંદર, ચોમાસું, શિયાળો, ઉનાળો, દરેક સિઝનની અંદર આના પરિણામ હું લઉં છું, પછી હું તમને આ ભલામણ.
એટલે તમે ફ્લાવરિંગ લગાડવા માટે લસ્ટર દવાનો વપરાશ છે એ તમે કરી શકો છો, વધારેમાં વધારે ફ્લાવરિંગ લાગે. હવે ઘણી વખત એમ હોય કે તમે વધારેમાં વધારે ફ્લાવરિંગ લગાડવા માટે લસ્ટર છે એક પંપમાં 5 ml છંટકાવ કર્યો છે અને વધુમાં વધુ ફ્લાવરિંગ લાગી ગયું, એ પછી એ ફ્લાવરિંગને આપણે ખરતું રોકવાનું છે, એ ફ્લાવરિંગનું કદ વધારવાનું છે, એ ફ્લાવરિંગનું વજન વધારવાનું છે, એ ફ્લાવરિંગની ગુણવત્તા સારી કરવાની છે. ત્યારે પણ તમે દૂધ ગોળ જો ગાય નથી રાખતા, નથી તમારી પાસે વ્યવસ્થા, તો પછી મની બેગ કરીને પાવડર આવે છે, એના પણ મેં ઘણા બધા વિડીયો મૂકેલા છે. મની બેગ આવે છે, પાવડર ફોર્મમાં આવે છે. એક પંપમાં 50 ગ્રામ પાવડર નાખી અને જો એનો કોઈ પણ પાક હોય, શિયાળુ પાક કોઈ પણ હોય, ઉનાળુ પાક કોઈ પણ હોય કે ચોમાસુ પાક કોઈ પણ હોય, કોઈ પણ પાકમાં એક પંપમાં 50 ગ્રામ નાખીને જો એનો છંટકાવ કરવામાં આવે તો ફ્લાવરિંગ જે લાગ્યું હોય એને ખરતું અટકાવશે, એનું વજન વધારશે, એનું કદ વધારશે અને સારી ક્વોલિટીનું આપણે વધુમાં વધુ ઉત્પાદન આપવામાં મદદ થાય છે. એટલે ખાસ કરીને લસ્ટર અને મની બેગ છે એ ફ્લાવરિંગના સ્ટેજે આપણે ડોઝ એનો કરવો જોઈએ. લસ્ટરના 2 ડોઝ થાય તો બહુ સારું. 2 ડોઝ લસ્ટરના થઈ ગયા હોય ને એક ડોઝ મની બેગનો કર્યો હોય ને તો ખાસ ખેડૂતભાઈ એ પણ ધ્યાન રાખવાનું કે અડધા ખેતરમાં કરવાનું ને અડધામાં નહીં કરવાનું. એટલે તમને પરિણામનો ખ્યાલ આવશે, ઉત્પાદન ક્ષમતાનો પણ તમને ખ્યાલ આવશે. અથવા તો તમે આખા ખેતરમાં કરતા હોય તો વચ્ચે અડધો વીઘો કે એક વીઘો છોડી દેવું, એટલે રિઝલ્ટમાં સારું છે ને. અચ્છા, હા, એટલે ભાઈ કહે છે કે રિઝલ્ટ સારું, કેમ કે અમે વારંવાર ભલામણ કરતા હોય એટલે ક્યાંક વાપર્યું હશે, એટલે એમાં પરિણામ આ રીતે આપણે સારું લઈ શકાય. એટલે જે ઝેર મુક્ત ખેતી તરફ આપણે જવું છે એની અંદર દરેક ખેડૂત ભાઈઓને મારી ભલામણ રહેશે કે તમે ડીએપી, એનપીકે, યુરિયા બંધ કરો. એની જગ્યાએ છાણિયું ખાતર, છાણિયું ખાતર ન હોય તો પછી મેલોક્ઝા 4G 5G વાપરો. એવી જ રીતે રોગ જીવાતમાં પણ મેં આપને કીધું એમ કે કાં તો તમે આ બધી વસ્તુ છે બનાવવાની, એના વિડીયો પણ હજી હું મૂકવાનો છું, એ વાપરો, અથવા તો જીવા દાદા પાસેથી કાંઈ પણ લઈને. હા, એનું હમણાં કહી દઉં, ડુંગળીનો પ્રશ્ન છે. અહીંયા રહી ડુંગળી, મેળામાં ભરી છે ડુંગળી. એટલે એ કરો. અને ફ્લાવરિંગ માટે લસ્ટર અને મની બેગ છે તમે રેગ્યુલર વાપરો, એમાં તમારે કાંઈ ચિંતા નથી, તમને અનેક પ્રકારના ફાયદાઓ થશે.